નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં સુડતાલીસના મોત, પચીસો લોકો ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં અનામત વિરુદ્ધ આંદોલનને હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે છેલ્લા પંદર દિવસથી હિંસક આંદોલનને ત્યાંની પોલીસ અને પ્રશાસન અને સમગ્ર સરકારને હચમચાવી દીધી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે બાંગ્લાદેશના યુવાને ન તો પોલીસની વાત સાંભળી રહ્યા છે કે ન તો કાયદાનું પાલન કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અનામત વિરુદ્ધ દેશવ્યાપી આંદોલનમાં બાંગ્લાદેશમાં અત્યાર સુધીમાં મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સુડતાલીસ લોકોના મોત થયા છે. જ્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પચીસો લોકો ઘાયલ થયા છે. જે આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.